ગુજરાતમાં વિકાસ ગાંડો નથી થયો, પરંતુ ફાટીને ફાંકડો બન્યો છે. આવું અમે એટલે માટે કહીએ છીએ કે jamnagarમાં તંત્રની મૂર્ખામી સામે આવી છે અને એ પણ જેવી તેવી નહીં. જોઈને તમે પણ કહેશો કે આ શું આદરું છે. ઘટના તમને સમજાવવાની પણ જરૂર નહીં પડે, ખાલી આ દ્રશ્ય જોઈ લો. આ છે આપણા ધ્રોલના દ્રશ્ય, જ્યાં તંત્ર દ્વારા પોતાની અનોખી બુદ્ધિમત્તાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. અહીંયા રોડની વચ્ચે જ વીજળીનો થાંભલો હોવા છતાં પણ રોડ બનાવી નાખવામાં આવ્યો અને એ પણ જેવો તેવો રોડ નહીં, આપણે જેને મજબૂતાઈ ગણીએ એવો RCC road. ઘટના ઘટી છે આપણા ધ્રોલના માર્કેટિંગ યાર્ડ પાછળ નદી કાંઠે આવેલા રોડ પર. અહીંયા નવા RCC road બની રહ્યા છે, ત્યારે નવનિર્મિત રસ્તાના બિલકુલ વચ્ચે જ આ વીજ પોલ ઊભો કરી દેવાયો છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગંભીર વાત એ છે કે આ પોલ પર કોઈ પણ સ્ટ્રીટ લાઇટ પણ નથી, જેના કારણે રાત્રિના સમયે અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ધ્રોલ સિટી અને ગ્રામ્ય વીજળી ડિવિઝન વચ્ચે જવાબદારીની ફેંકાફેંકી કરવામાં આવી રહી છે. નગરપાલિકા તંત્રએ જણાવ્યું કે વીજ પોલ હટાવવા માટે PGVCLના બંને વિભાગ ધ્રોલ સિટી અને ગ્રામ્ય વીજ ડિવિઝનને લેખિતમાં રજૂઆત કરી હતી, છતાં આ થાંભલાને હટાવવા નથી આવ્યો. ત્યારે થાંભલો નહીં હટાવાતા નગરપાલિકાએ જાણે પોતાનો વીટો પાવર વાપર્યો હોય એમ પ્રજાના પૈસાનું પાણી કરીને રોડ પર પોલ બનાવી દીધો. નગરપાલિકા અને PGVCL વચ્ચે સંકલનના અભાવના કારણે જનતાના પૈસાનું પાણી પણ થયું છે અને જનતાને ભોગવવાનું પણ સામે આવ્યું છે. હવે રસ્તો બની ગયો છે, પરંતુ આ થાંભલો એમનો એમ રોડ પર વચ્ચોવચ્ચ છે, જાણે કોઈ સાયલેન્ટ પ્રોટેસ્ટ કરી રહ્યો હોય તેમ. આ આખોય મામલો વાયરલ છે અને જનતા રાહ જુએ છે કે આનું નિરાકરણ શું આવે છે અને ખાસ તો ક્યારે આવે છે. વિકાસના આ અફલાતૂન નમૂના વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ Swaraj Mediaને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી કરી દેજો.